ગુરુ રોહીદાસ બુદ્ધ વિહાર ખાતે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ગઈકાલ તારીખ છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે ગુરુ રોહીદાસ બુદ્ધ વિહાર ખાતે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સર્વે સમાજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં નાથીબેન ગોવાભાઈ શામળિયાના નિવાસસ્થાને ગામ કોટડા, તાલુકો Kutch Bhuj, અખિલ કચ્છ ગુર્જર મેઘવંશી સમાજના ઉપપ્રમુખ શ્રી વિજયકુમાર કાગી સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. All India S C S T O B C minority મહાસંઘ સંગઠન દ્વારા છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય કાર્યકારી સદસ્ય, કચ્છ જિલ્લા સંગઠન પ્રમુખ ખેમચંદ ઉર્ફ હમીરભાઈ શામળિયા, દક્ષકુમાર ભારમભાઈ શામળિયા, રૂપાભાઈ શામળિયા, બાબુભાઈ મેરિયા, ખાનજીભાઈ ફફલ, શંભુભાઈ ગરવા તેમજ રામજીભાઈ લોચા અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.